ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે.
ડોક્ટર પ્રજ્ઞેશ ભરપોડાએ જણાવ્યું કે સામાન્ય વર્ગમાંથી આવતા દર્દીને વારંવાર તાવ આવવો તેમજ પેટમાં દુખાવો થવાના કારણે સારવાર અર્થે આવ્યા હતા. એક મહિનાથી જુદી જુદી હોસ્પિટલોમાં ગયા હતા. ત્યારબાદ ગત શનિવારના રોજ તપાસમાં ત્યાં તેમની સંપૂર્ણ તપાસ કરતા જાણવા મળ્યું કે તેમની ડાબી બાજુની કિડનીમાં પથરી હોવાને કારણે ફેલ થઈ ગઈ છે અને તેમાં પાક પણ ભરાઈ ગયો હતો. વધુમાં કિડનીમાં ઘણી બધી પથરી હોવાથી પાક કાઢવા કરતા કિડની કાઢવી જરૂરી હતી તેવું જણાવવામાં આવ્યું, જેથી કરીને ઘરના સભ્યો પરિવાર સાથે વાતચીત કર્યા બાદ અડતાલીસ કલાકમાં જ હોસ્પિટલમાં એડમિટ થયા અને દૂરબીન વડે ઓપરેશન કરવાનો નિર્ણય ડોક્ટરો દ્વારા લેવામાં આવ્યો. ત્યારબાદ લેપ્રોસ્કોપી દૂરબીનની મદદથી પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લામાં થઈને સૌ પ્રથમવાર લેપ્રોસ્કોપી દૂરબીનની મદદથી આ સર્જરી શક્ય બની હોય તેવી પ્રથમ ઘટના કહી શકાય. આમ મોટી ઉંમરના વ્યક્તિની સફળતાપૂર્વક કિડની બહાર કાઢવામાં આવી હતી, જે ગોધરા સહિત પંચમહાલ જિલ્લા માટે ખુશીની વાત છે. દર્દીના દીકરાએ જણાવ્યું કે ઓપરેશન પછીના બે દિવસ બાદ સંપૂર્ણ સાજા થયા પછી તેમને ડોક્ટર દ્વારા ઘરે જવા માટે રજા આપવામાં આવી હતી. આ ઓપરેશનની સારવાર સફળતાપૂર્વક પૂર્ણ થતા દર્દી પરસોત્તમભાઈ વીરાભાઈ રાજગોરે ડોક્ટર પ્રજ્ઞેશ ભરપોડા અને તમામ હોસ્પિટલના તબીબો સહિત સ્ટાફનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
દર્દી બહુ સામાન્ય ક્લાસનો દર્દી હતા, જે એક મહિનાથી જુદી જુદી ઘણી બધી હોસ્પિટલોમાં તાવ આવવાના કારણે જતા હતા. છેલ્લે શનિવારના રોજ પંદર દિવસ પહેલાં અહીંયા આવ્યા અને એમની પૂરેપૂરી સંપૂર્ણ તપાસ કરતાં માલુમ જાણવા મળ્યું કે એમની ડાબી બાજુની કિડની પથરી હોવાના કારણે ફેલ થઈ ગઈ છે, કામ નથી કરતી અને આખી પાકથી ભરેલી હતી, બહુ બધી પથરીઓ હતી. એમને સમજાયું કે આ પાક કાઢો એના કરતાં આખી કિડની જ કાઢવી પડશે, કેમ કે કોઈ જગ્યાએ એના ફંક્શન જોવા મળતા નથી. ત્યારબાદ એમણે અડતાલીસ કલાક પછી ઘરમાં બધા સાથે ડિસ્કશન કરીને નક્કી કરીને એડમિટ કર્યા અને આ સર્જરી અમે લેપ્રોસ્કોપીથી એટલે દૂરબીનથી ત્રણ કાણા વડે જ પાર પાડી, જે મારા માનવા પ્રમાણે દાહોદ, ગોધરા, પંચમહાલ, મહીસાગર, સંતરામપુર કે બારિયા ડિસ્ટ્રિક્ટમાં સૌ પ્રથમવાર લેપ્રોસ્કોપીથી આ સર્જરી શક્ય ગોધરામાં બની હશે. યસ, વડોદરામાં અમે કરીએ છીએ, પણ ગોધરા ખાતે જે આ સેટઅપ છે, જે મોડ્યુલર ઓપરેશન થિયેટર છે અને લેપ્રોસ્કોપીની મદદથી જે મોટી ઉંમરના દર્દીને જે આવી સારવાર મળે છે, જેમને કોઈ મોટો ચીરો લાગતો નથી, એમના કારણે એમની બહુ ખાસી એવી ઝડપથી રિકવરી આવી અને સ્વસ્થ કન્ડિશનમાં ડિસ્ચાર્જ થયા છે.
અહીંયા દરેક પ્રકારની કિડનીની સુવિધા ઉપલબ્ધ છે. કોઈપણ પ્રકારની સર્જરી લેઝરથી કરવામાં આવે છે. કિડનીને પથરી માટે, પ્રોસ્ટેટ માટે, ઇવન લેપ્રોસ્કોપીની મદદથી કિડની કાઢવા પણ કાઢવા માટે પણ અમે અહીંયા કરીએ છીએ. અને કેન્સરના દર્દી હોય, જેવી રીતે કે કિડનીનું કેન્સર હોય, પ્રોસ્ટેટનું કેન્સર હોય, એનું પણ અમે દૂરબીનથી ઓપરેશન કરીએ છીએ. આ હોસ્પિટલમાં બધા જ પ્રકારની સુવિધા છે, પણ હું પોતે કિડનીનો ડૉક્ટર છું.
મારા ફાધરને કિડનીનો પ્રોબ્લેમ હતો. હું છેલ્લા દ બે મહિનાથી અહીંયા ફરતો હતો, બરોડા, અમદાવાદ, બધી જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી, પણ મને સારું ના થયું. જ્યારે હું ગુજરાત મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં આવ્યો, અ, મારે ડૉક્ટર નિખિલ સરે રેફરન્સ આપ્યો હતો કે ડૉક્ટર પ્રજ્ઞેશ સરને મળજો તમે, એ બહુ સારા અ, મતલબ ઓપરેશન અને હોસ્પિટલ બહુ સારું છે. તો હું અહીંયા આવ્યો, મને સારી રીતે ઓપરેશન બી મારા ફાધરનું સક્સેસફુલી થઈ ગયું, કરી આપ્યું. અને હું એક વિનંતી કરવા માંગીશ કે જે આજુબાજુના ગામડાઓના લોકો છે, એ જે અમદાવાદ, બરોડા, આણંદ બધી જગ્યાએ જાય છે, એની જગ્યાએ અહીંયા સારવાર કરશે તો એમને બહુ સારું રહેશે. ફીસમાં રીતે બી બહુ નોર્મલ છે, નોર્મલ માણસ બી અહીંયા એફોર્ડ કરી શકે છે અને અહીંયા આવી શકે છે. અને અહીંના ડૉક્ટરોનું મતલબ ટ્વેન્ટી ફોર અવર સેવા આપે છે, હોસ્પિટલ બી સ્વચ્છ રાખે છે, ચોવીસ કલાક અ, જોડે ને જોડે ત્રણથી ચાર નર્સ રહે છે અને ડૉક્ટર સર બી રહે છે. આજે મારા ફાધરને ડિસ્ચાર્જ કરશે, એમને બહુ સારું છે, તો આજે હું રજા લઈશ એમને. મારા ફાધરનું નામ છે રાજગોર પરસોત્તમભાઈ વીરાભાઈ અને અહીંયા સારી મશીનરી બધી હોસ્પિટલમાં અવેલેબલ છે, એટલે હું રિક્વેસ્ટ કરીશ કે જે આજુબાજુના બધા દૂર જાય છે તો એમને અહીંયા સગવડ મળી શકશે.